જય ભારત, જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. આજે આવી ગયા પાછા ખેતર આપણે. એનું કારણ છે કે જે આપણે ખેડની શરૂઆત કરી હતી તે જો પાછળનો ભાગ છે કટકીમાં, જો આ કટકી છે, ટૂંકમાં જુવાર વાવી હતી તે ખેડવાનું કામ કર્યું હતું. અને અત્યારે ફાઇનલ અમે જો અમારું ખેતરમાં શુભ મુહૂર્ત કર્યું છે. જો આ એટલું હાલી ગયું, એક આ બાજુ ખેડ મારતી હતી ને હવે વર્ષો વર્ષથી શરૂઆત કરી તો અત્યારે પંચિયા હાંકવાનું કામકાજ હાલે. આપણે સિંગલ ખેડ મારવાની છે પંચિયાની. અને પછી ગણતરી એવી છે કે બે મહિના પડતર રાખી, હવે તો અમારે આમે પિત્ત ના થાય, બે મહિના પડતર રાખી અને ચોથા મહિનાના પંદર વીસ તારીખ જાય એટલે લોટાવેટર મારી દે હું, એટલે એવી ગણતરી છે. તો અત્યારે જો આ પંચા હાંકવાનું, જો આ શરૂઆતમાં તેથી ખેડ મારી હતી હેઠા ભારે, હવે જો આ બધી આખું લેવાતું જાય એટલે આ બધી જે જુવાર છે ને એ નીકળી જાય ને પાછી એક એક વાર ત્યાં પણ હજી મારી દે હું પંચિયા, એટલે જે આ કોક કોક રહી ગઈ તે બધી નીકળી જાય. હજી જો આ તુવેરનો છોડવો નીકળતો નથી, એટલો છે આ માન માન જો આ તુવેરનો છોડવો ફાઇનલ નીકળો. તો અત્યારે પંચી હાંકવાનું ફાઇનલ કામ હાલે આપણે ખેતીવાડીમાં મિત્રો. આજે હાંકવાવાળા ભાઈ છે આપણે સંજયભાઈ, કમલેશભાઈ કંઈક રજામાં છે, તો આપણે આવ્યા ચા પાણી લઈને, જ્યાં એટલું ખેડી નાખ્યું. અને આપણે ગણતરી છે કે જો આ ઢારિયું છે એમાં વાર પ્લાસ્ટર કરી નાખવાનું. એનું કારણ છે કે જે ફુવારાને હોય ને આપણે પાણી પાવાના છેકલાને, એમાં બહુ નુકસાન કરે છે ઉંદરડા. તો આજે બસ આપણું ફાઇનલ આ ખેતર ખેડવાનું કામ કાજ શરૂઆત થઈ ગઈ. નહીંતર જે આપણે અત્યારે આગળ જે કામ હાલતું હતું તે આપણે જુવારનો હારવો હતો ને તે ખેડવાનું કામકાજ હાલતું હતું. આજે ખેતરની શુભ શરૂઆત કરી ખેડવાની. તો ચાલો મિત્રો, હવે આ ક્યારે ખેડાય. અને જો આજે આ રેતી નાખવાવાળો ભાઈ આવવાનો છે, હવે એ આવશે તો એ જોઈ લેવું. એક ટ્રેક્ટર રેતી છે, ભૂગાવો ને ઓજત, દસ ઠેલી સિમેન્ટ છે, એવું બધી કામકાજ છે. તો જો અહીંયા મેં આપણે સીડી જે આપણે આ સાડીનું બુંગણ છે એ નાખી દીધું, એટલે ભાઈ આવી જાય તો અહીં આપણે બુંગણનો ઢેકલો થઈ જાય, આપણે બુંગણમાં ઢેકલો થઈ જાય જે આપણે રેતીનો ભૂગાવો ને ઓજતથી મગાવીને જો આમાં આપણે પ્લાસ્ટર કરવાની ગણતરી છે. તો શરૂઆત કરી દીધી સંદાભાઈ, અને હવે ટ્રેક્ટરવાળો જો આજે આવી જાય તો સારું, આ લગભગ તો આવી જ જાય, ફોન આવી ગયો એનો. ચાલો મિત્રો બન્યા રહીજો. હવે આ ખેડવાનું કામ ને હવે આ રેતીવાળો એ ક્યારે આવે એ જોઈએ, પછી કેટલે કંઈ પૂગીએ. હવે શરૂઆત કરી ઓલી કોરાથી, જો આપણે શરૂઆત કરી દીધી, વસારે અહીંયા ફાટ્યો ભર્યો ટૂંકમાં. તો આવું મિત્રો આજનું કામ છે આપણું. હવે જોઈએ ક્યારે રેતીવાળો આવે ને ક્યારે આ ખેતર પૂરું થાય. તો બન્યા રહીજો મિત્રો વિડીયોમાં. જો આ રીતે મિત્રો વ્હીલ ફેર્યા જાય, કહાતા જાય અહીંયા આવી ગઈ ખેડ થાય.
ઘમઘમાટી બોલાવે છે ચંદુભાઈ. બગલા હોય એની વાહે વાહે ફરે, આ બધી જીવડાને નીકળતા હોય. હવે ખાલી એટલો રહ્યો, આ બધી હાલી ગયું ને આ બધી હાલી ગયું. તો ફાઇનલ મિત્રો હવે ચાર પાંચ ઉથલ જેવું રહ્યું અને અહીંનું કામકાજ આપણે પૂરું ફાઇનલ થઈ જાય. આ ખેતર જે આપણે છે સાડી ત્રણ વીઘાનું ખેડવાનું, એનું કામકાજ પૂરું ઓલમોસ્ટ આપણે કટકી તો ખેડી નાખી. એટલે આ પૈસા હવે આપણે કઈ પૂરું થાય જોઈએ. રેતીવાળો આવે કે નથી આવતો, પણ ખેડવાનું તો પૂરું થઈ જ જાય. ફાઇનલ જો અહીંનું કામકાજ પૂરું થઈ ગયું, જોઈ લો ફિનિશ. હવે જો આ બે ત્રણ વખત આડી ખેડ મારી દી ચંદુભાઈ, ત્યાંથી ઉપર લે પછી કાઢી લે એમને આમ. તો આ ખેતરનું કામકાજ થઈ ગયું પૂરું આપણે મિત્રો. તો વાત થઈ ગઈ પૂરી. હવે વાડીએ જાય, પણ વાડીએ તો આજે આ ટ્રેક્ટર વાળો નથી આવ્યો, રેતી વાળો. તો આવું કામકાજ છે આજનું. અહીંનું ખેતર જે સાડી ત્રણ વીઘાથી ખેડવાનું કામકાજ થઈ ગયું પૂરું.
મિત્રો, આપણે રેતીનું ટ્રેક્ટર આવી ગયું હતું, પણ વિડીયો ઉતારવાનો મેળ ન આવ્યો. એનું કારણ છે કે અહીં મોડું થતું હતું ને આ તેનું બિલ છે પાંચ પંચોતેરસો રેતીના, એંસી રૂપિયા પાઇપના, એકત્રીસ રૂપિયા સિમેન્ટના, એકસો એંસી રૂપિયા પંચના અને પંચોતેર રૂપિયાનું બકાલો, એટલે દોઢસો રૂપિયા તગારાના છે. ટોટલ રૂપિયા થયા મિત્રો અગિયાર હજાર ને દસ રૂપિયા થયા. તો આ તેનું બિલ છે, પણ ત્યાં વિડીયો ઉતારવાનો મેળ ન આવ્યો એટલે અહીં સીધા આવી ગયા, મોડું થતું હતું એટલે. તો આ કંઈક આપણું જે સિમેન્ટ પ્લાસ્ટર કરવાનું છે અને આ ખેતરમાં અત્યારે એટલે ખેડ પૂગી છે મિત્રો. તો કેટલીક વાર લાગે તે જોઈએ મિત્રો. તો આવું કામકાજ છે મિત્રો આપણું. તો આ વિડીયો ગમતો હોય તો ભાઈ સપોર્ટ કરજો ખેડૂત મિત્રો.
મિત્રો આપણે જો જ્યાં જુવારનો હરવો હતો ને એ ખેડ નાખ્યો હતો, જો આ બધી આ બીજા પીઢિયા બધી આપણે ફક્ત જો એક આ એટલું, એક જો અહીંયા આપણા તુવેરિયું પડ્યું અને જો આપણા બારી ગયા છે બપોરે, આ તુવેરની જે હાઠીઓ હતી ને બારી ગયા, એટલે એટલું ફક્ત અહીંથી જો આ પીઢિયું દેખાય ને ત્યાં સુધી આપણે હાંકવાનું છે. એટલે સાત આઠ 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 દસ ઉથલ થાય લગભગ. સંધુભાઈ આવી ગયા. જો આ બાજુ સૂર્યનો હુલો આવતો છે, સૂર્ય એવા આથમવાની પાંચેક વાગી ગયા. તો ફાઇનલ સંધુભાઈ આવી ગયા. હવે હવે અમારું સ્ટાર્ટિંગ કરીએ. અમે મારી દીધી શરૂઆત કરી મેં, બાકાજી બોલાવે ભાઈ. જો તો ખરા વ્હીલ ફેરે જાય તો આ મારો હાવજ વા ઠેકડા મારે ઠેકડા. હા આ હાલા હું કાઢ્યું માયા નથી ને.
તો આ રીતે જો કંઈક શરૂઆત કરી દીધી. હવે સીધું દબાવી દબાવી દે સીધું. આ ઢરિયા માથેથી આવ્યો. તો ભાઈ ફાઇનલ આપણે જે આ ખેતર જે ખેડવાના હતા ને એની શરૂઆત કરી દીધી આજે ખેડવાની. એનું કારણ છે કે ઓલું જે આપણે ખેડ્યું હતું ને આગળ જુવારના હારવા ખેડ્યા હતા, અત્યારે જે ખેડા લે એ આપણે ખેતરની ખેડા લે મિત્રો. તો અહીંયા આપણે જે અઢી વીઘાનું પડું છે, સાડી ત્રણ વીઘાનું તો ખેડાઈ ગયું. હવે અહીં કેટલીક વાર લાગે, અત્યારે પાંચ ને દસક મિનિટ જેવું થયું મિત્રો. જોઈએ હવે કેટલીક વાર લાગે. ફાઇનલ મિત્રો આપણે દોઢ ઉથલ જેવું રહ્યું. એકાદી વાર આ બાજુ આવશે ને એકાદી વાર જ્યાં વસાર બાકી છે, નહીં તો કામકાજ થઈ જાય પૂરું મિત્રો. બગડાટી બોલાવે આવે સંધુભાઈ, તો કઈ પૂરું થાય જોઈએ મિત્રો. મિત્રો વાગી ગયા છ ને પાંચ મિનિટ ને ફાઇનલ જો આપણે કામકાજ પૂરું થઈ ગયું મિત્રો. તો છેલ્લી વાર જાય ને પછી ત્યાંથી જો આ અને આ હેઠા મેર દઈ અને સીધા જો આ જવારનો જે હારવો દેખાય ને એમાં નીકળી જાય, એટલે આપણું કામકાજ પૂરું થઈ જાય મિત્રો. તો આપણા ખેતરની ટૂંકમાં ખેડ મારવાની હતી, જે આગળ ખેડ મારી હતી આપણે જુવારને હારવાની મારી હતી. તો આપણું ખેડ મારવાનું કામકાજ પૂરું થઈ ગયું ફાઇનલ. તો વિડીયો ગમ્યો તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.